કેમ છે હવે?
આમનામ મૂંઝ મારવાનું કર્યું છે.
હમ
હા, એ તો
નહીં, નવા
હા.
નિવેદન
હા, એ તો આપણે એને કીધું જ છે કે જેની જે આપણે શરૂઆતથી પહેલેથી જ આપણે એને કહેતા આવીએ છીએ કે ભાઈ, જે માયાભાઈના કહેવાથી આ જે વસ્તુ થઈ છે એના છોકરાને લાગી આવ્યું છે, એના છોકરાએ આ વસ્તુ કરાવી છે, એના મૂળ સુધી તમે તપાસ કરો.
હમ
આ જે દાડિયા ઉપર તમે બધું નાખી દીધું છે એમ નહીં.
હા, એના કોલ રેકોર્ડિંગ થયા છે, એના ફોન થયા, વિડીયો વાયરલ થયા છે.
હા, હા, હા,
એ પોલીસ જાણે જ છે ને બધી, પોલીસને ખ્યાલ છે.
હા, એ બધું જાણે જ છે. હમ.
ડાયવર્ટ કરવાની વાત અત્યારે કરીએ, બદલી કરી નાખી એટલે એને એમ કે આ પતી જાય.
હા, હા.
બદલી કરનાર જે છે જૂના ગુરુ, એ સામે પગલાં લેવા જોઈએ.
હમ.
એ પાછા એમ કે અફાસી તત્વો હુમલો કર્યો.
હમ
અમારી તત્વો હુમલો કેમ?
ખોટી, એનો અર્થ એવો થાય ને કે ખોટી તપાસ થઈ છે, બદલી કરી છે એટલે.
એવો તત્વ. હા યાર, અફાસી તત્વો કેમ એમ?
હમ, સ્વીકારાય ને.
હા, સ્વીકારે સ્વાભાવિક રીતે છે કે બદલી કરી એટલે એનો અર્થ એવો થાય એને તપાસ વ્યાજબી નથી કરી.
તો હા હા.
આજે બગદાણા બજરંગદાસ બાપાના યાત્રાધામની અંદર, પવિત્ર યાત્રાધામની અંદર જે ઘટના બની અને એ ઘટનાના સંદર્ભમાં અમે આજે મહુવા હોસ્પિટલ ખાતે નવનીતભાઈ બાલધિયાને જે માર મારવામાં આવ્યો એમના ખબર અંતર પૂછવા માટે અહીંયા હોસ્પિટલ આવ્યા છીએ, મહુવા આવ્યા છીએ. અને ખબર અંતર પૂછ્યા પછી પણ ખ્યાલ આવ્યો છે કે આ તંત્ર, આ વિભાગ ક્યાંક ને ક્યાંક નવનીતભાઈને ન્યાય ન મળે એ દિશામાં કામ કરી રહ્યું છે. જ્યારે અગાઉની ઘટનાની વાત કરીએ તો ખાસ કરીને સોશિયલ મીડિયાની અંદર એમનો વિડીયો વાયરલ થયો. એ વિડીયો વાયરલની અંદર એમને ઢોરમાર મારવામાં આવ્યો, જેને મારી નાખવાના ઈરાદાપૂર્વક મારતા હોય એવી રીતે ક્રૂરતાપૂર્વક જેને માર મારી રહ્યા છે. ત્યારે ઈરાદો સ્પષ્ટ થાય કે એમને મારી નાખવા માટે નહીં, આ એક ઘટના હતી ત્યારે કુદરતે એમને બચાવી અને હોસ્પિટલની અંદર અત્યારે સારવાર લઈ રહ્યા છે. ત્યારે અમે પણ અહીંયા એમની સારવાર દરમિયાન એમનું પણ અમે જાણ્યું, એમને સાંભળ્યા. સાંભળ્યા પછી જે એમની વાત છે, એની જે અંદરની વ્યથાઓ છે, એ વ્યથા પ્રમાણે ક્યાંક ને ક્યાંક તંત્ર કામ કરતું નથી. જ્યારે અગાઉ પણ એમણે કીધું હતું કે એટલા લોકો મને મારવા માટે આવ્યા છે, એની કોલ ડિટેલો છે, એના વિડીયો રેકોર્ડિંગ છે, છતાં પણ એમના ઉપર ક્યાંક ને ક્યાંક એફઆઈઆર દાખલ થતી નથી. પાછળથી તપાસ કરવામાં આવે અને તપાસમાં ક્યાંક તથ્ય ન હોય, ખોટી એફઆઈઆર દાખલ થતી હોય, ખોટી કલમો દાખલ થતી હોય અને એના કારણે પીઆઈની અહીંથી બદલી કરવામાં આવે તો સ્પષ્ટ દેખાઈ આવે છે કે જ્યારે પીઆઈની બદલી અહીંથી કેમ કરવામાં આવી કે એણે તટસ્થપણે તપાસ નથી કરી અને તપાસ નથી કરી એના કારણે પીઆઈની બદલી કરવામાં આવી છે. તો ફરીથી એમનું નિવેદન લેવામાં આવ્યું છે અને એ નિવેદન પ્રમાણે જો એની એફઆઈઆર કરવામાં આવે, એમાં જેટલા ગુનેગારો છે એમને ક્યાંય છાવરે નહીં પોલીસ અને બરાબર રીતે તટસ્થ તપાસ કરી અને આવા લોકોને સજા થવી જોઈએ એવી માંગણી અમે કરીએ છીએ. સમાજના સૌ આગેવાનો સાથે મળીને જરૂર પડશે તો સમગ્ર રાજ્યની અંદર પણ આ વાત, આ વિચારો એ ઘર ઘર સુધી પહોંચાડીને અમારા નવનીતભાઈને ન્યાય મળે એ દિશામાં કોળી સમાજ અને સમગ્ર તમામ સમાજના આગેવાનો સાથે મળીને આ લડતને અમે ન્યાય અપાવવા માટે તત્પર છીએ. જરૂર પડે તો આથી પણ અમે ઉગ્ર આંદોલન કરીને પણ નવનીતભાઈને ન્યાય મળે એ દિશામાં અમે બરાબર રીતે કામ કરશું. જ્યારે આવા પવિત્ર યાત્રાધામ બગદાણા જેવું યાત્રાધામ હોય અને ટ્રસ્ટ જેવી બાબતો હોય, સામાજિક ટ્રસ્ટ હોય, ત્યારે ટ્રસ્ટની અંદર ક્યાંય સત્ય વાત કરવી, આ લોકશાહીમાં સાચી વાત કરવી એ પણ એક ગુનો બની જાય એવું આ પ્રસ્થાપિત થાય છે. સત્ય વાત કરી છે ને એના કારણે એમને આ દિવસો ભોગવવાના વારા આવ્યા છે. ત્યારે નવનીતભાઈ જે વાત કરી છે, એમના વિડીયો જોયા છે, એમના ટેલિફોનિક બધી વાતો છે એ જોઈ છે, ત્યારે અમને એવું લાગે છે કે એમણે સાચી વાતનું કોઈને ધ્યાન પણ ન દોરી શકાય. જ્યારે ધ્યાન દોરવાનું જો આવું પરિણામ આવતું હોય, સામાન્ય પ્રજા, સામાન્ય જનતા, એમનું શું થવાનું છે? ત્યારે આ ભાવનગર જિલ્લાની પોલીસને પણ હું વિનંતી કરું છું કે આમાં બરાબર રીતે તટસ્થ તપાસ કરે, સાચી દિશામાં કામ કરે. નહીતર જરૂર પડશે તો આ પોલીસની સામે પણ આંદોલન કરવું પડશે, તો અમે આંદોલન કરવામાં ક્યાંય અચકાવાના નથી. માટે ખાસ કરીને આપ સૌ મીડિયાના માધ્યમથી અમે જણાવીએ છીએ કે નવનીતભાઈને ન્યાય મળે, જે ખોટા લોકો છે, તોમતદારો છે, એમને જેલ હવાલે કરવા જોઈએ, એમને સજા થવી જોઈએ એવી માંગણી કરવા માટે અહીંયા અમે આવ્યા છીએ. અસ્તુ.